ચાલો મિત્રો, જય માતાજી, જય ભોળાનાથ. તો આજે અમે આવી ગયા છીએ ગણપતિ બાપાના વરઘોડામાં. તો તમે જોઈ શકો છો, ગણપતિ બાપાને અમે આટો મારવા લઈ જઈએ છીએ. તો અમારી શેરીના બધા જ માણસો છે, ડીજે પણ બોલાવ્યું છે અને બધા કેટલા ધૂમધામથી બધા વરઘોડામાં જાય છે. અને આવી ગાડી તો તમે કોઈ દી જોઈએ નહીં હોય. કેમ લાગે ને એકદમ મસ્ત. તો અમારે આજે આ ગણપતિ બાપાને આટો મારવા લઈ જવાના હતા, એટલે અમે નીકળી ગયા છીએ. અને ગણપતિ બાપા પણ અમારી ગાડીમાં બેસી ગયા છે અને આપણો વરઘોડો પણ નીકળી ગયો છે અત્યારે શેરીની બહાર. અને તમે જોઈ શકો છો કે એકદમ આનંદપૂર્વક વાતાવરણ છે. ડીજેના તાલ સાથે બધા નાચતા પણ જાય છે અને લાઇટિંગ અને ડેકોરેશન કેવું મસ્ત કરેલું છે અહીંયા. તો ડીજેમાં આવા ગીત વાગતા હોય તો પછી નાચવાનું મન થાય કે નહીં? એટલે આપણે તો બોલાવી દીધી છે ધબધબાટી. અને તમે જોઈ શકો છો કે બધા કેટલા ખુશખુશાલ છે અને બધા નાચે છે. તો તમે તમારા ગામમાં આવી રીતે ગણપતિ બાપાને લઈ જાઓ છો કે પછી નહીં? તો આગળની સાઈડ છોકરાઓ નાચે છે અને આ સાઈડ બધી લેડીઝ નાચે છે. તો આપણને નાના બાળકો બહુ ગમે છે, એટલે આપણે ગમે ત્યાં જાય ને નાના બાળકોનો સથવારો તો મળી જ જવાનો છે. તમે જોઈ શકો છો કે બધા કેટલા હરખમાં નાચે છે તાનથી અને કેવો આનંદ માણે છે. અમારી રાજવીને તો નાચવાની કેવી મજા જ આવી ગઈ છે. તો આવો વરઘોડો તો તમે ક્યારેય નહીં જોયો છે. ના, વરઘોડામાં તો તમે હજારો વાર જતા હશો, પણ આ તો અમારા ગણપતિ બાપાને આટો મારવા લઈ જવાનો વરઘોડો છે. તો જુઓ તો ખરી, નાની નાની છોકરીઓ કેવી મસ્ત આનંદમાં નાચે છે. આ છોકરાઓ નાચતા જોઈને તો મને તો એવું લાગે છે કે અહીંયા તો કેટલાક ડાન્સર ભેગા થઈ ગયા છે. તો જુઓ, લાગે છે ને એકદમ ધમાકેદાર. ખાલી છોકરાઓ નહીં પણ છોકરીઓ અને મહિલાઓ બધા જ તે નાચતા હતા. અહીંયા ડીજેમાં એવા ગીત વાગતા હતા કે તમે નો ડાન્સ કરવો હોય તોય તમે કરવો પડે એવું ગીત વાગતું હતું, એટલે બધા આનંદપૂર્વક ખુશ થઈને નાચતા હતા. તો તમે પણ નાનપણમાં ક્યારેક ને ક્યારેક આવો ડાન્સ તો કર્યો જ હશે. તો તમે મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમે ગણપતિના વરઘોડામાં કર્યો હતો કે પછી કોકના લગ્નના વરઘોડામાં આવો ડાન્સ કર્યો હતો. તો આ વરઘોડો તો હજી અડધી જ પૂગ્યો છે, હજી તો ઘણું બાકી છે. આ બધાને જોઈને તો મને એવું થાય છે કે હું ડાન્સ કરવા માંડું.
તમને એવું ક્યારે મન થાય કે પછી નહીં? જો મન થાય ને તો ડાન્સ કરી જ લેવાય. ઘરે ટીવી શરૂ કરી અને પોતાનું ફેવરેટ સોંગ કરી અને પછી જેટલો મન પડે એટલો ડાન્સ કરી લેવાય. તો કેમ આપણો હથવારો મળી ગયો ને? આપણે ગમે ત્યાં જઈએ ને નાના બાળકોને આપણે તેડેલા જ હોય, કારણ કે મને નાના છોકરાઓ બહુ ગમે. તો તમે જોઈ શકો છો કે એકદમ ખુશીનો માહોલ છે અને આ વરઘોડો તો હજી અડધે જ પહોંચ્યો છે, હજી તો કેટલું દૂર જવાનું છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે જોયા કરજો. તો જો કેમ પણ ટેલેન્ટ તો આ લોકોની અંદર જ ભરેલો છે. તો જો આપણા ગણપતિ બાપા કેવા મસ્ત બેઠા છે. તો મને એમ થયું કે હાલો ને હું તે હવે સેલ્ફી કે વિડીયો લઈ લઉં, એટલે આપણે આવી ગયા છીએ ગણપતિ બાપા પાસે. તો તમે પણ જોરથી બોલો ગણપતિ બાપાની જય. તો આપણે આવી ગયા છીએ ગણપતિ બાપા પાસે વિડીયો ઉતારવા માટે. ગણપતિ બાપા મોર્યા, ઘીમાં લાડુ ચોર્યા. તો પાછા આપણે બધા ભાઈ આવી ગયા છીએ અને આ લોકોને જોઈને તો મને એવું થાય છે કે હું પાછી નાચવા મળું. આ કોઈને તો થાકવાનું નામ જ નથી લેતું અને ઘરે જવાનું નામે નથી લેતું. કલાક દોઢ કલાકથી વરઘોડો શરૂ છે તોય તે હજી કોઈ થાકવાનું નામ નથી લેતું.
તો હવે આપણું ફેવરેટ ગીત શરૂ થઈ ગયું છે અને બધા શરૂ થઈ જાય. મેં નિકલા ઓ ગड्डी લેકે और रस्ते पर ओ सड़क पे एक मोड़ आया, मैं उत दिल छोड़ आया. एक मोड़ आया, मैं उत दिल छोड़ आया. रब जाने कब गुजरा अमृतसर और कब जाने लाहौर आया, मैं उथ दिल छोड़ आया. એક મોડ આયા, મેં ઉથ દિલ. તો હા, તમને પણ તાન ચડ્યું કે નહીં? જો ચડ્યું હોય ને તો ઘરમાં રૂમનું બારણું બંધ કરી અને એકદમ મસ્ત રીતે ડાન્સ કરી લેવાનો, ધબધબાટી બોલાવી દેવાની. કેમ પણ આ લેડીઝ કેમ એકદમ મસ્ત ડાન્સ કરે છે ને. ખાલી લેડીઝ નહીં હોય, એમાં આપણે પણ હારો હાર જ હતા. તો હવે આપણે શેરીમાં પાછા પગી ગયા છીએ વરઘોડો લઈને. તો વરઘોડો પૂરો થવા જ આવ્યો છે હવે, અને તોય ત્યાં લોકો હજી થાકવાનું તો કઈ નામ લેતા જ નથી. તો આપણે આપણી શેરીમાં પાછા પોગી ગયા છીએ, તોય તે હજી ડીજે વાગે છે અને આપણે બધા ડાન્સ કરીએ છીએ. તો બસ આપણે આપણા ઠેકાણે પોગવાની તૈયારીમાં જ છીએ. આગળ ગણપતિ બાપાનો મંડપ આવી જાય અને ત્યાં તો આ ગાડી જોઈને તો રાજા મહારાજા જેવી ફિલિંગ થાય ને. પહેલાના જમાનામાં રાજાઓ આવી ગાડીઓ લઈને ફરતા, પણ અત્યારે આપણા ગણપતિ બાપ્પા આવી ગાડીમાં બેસી ગયા છે રાજાની જેમ. તો શેરીઓના છોકરા પણ ગણપતિ બાપ્પાની સાથે ગાડીમાં બેસી ગયા છે અને ફોટો પડાવવા મળ્યા છે. તો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય ભોળાનાથ. Please like, share and subscribe. Ganpati Bappa Morya, ઘીમાં લાડુ ચોર્યા. એક દો તીન ચાર, ગણપતિની જય જયકાર. પાંચ છ સાત આઠ, ગણપતિ હમારે સાથ. નौ દસ ગ્યારહ બારહ, ગણપતિ હૈ સબસે પ્યારા. તેરહ ચૌદહ.